હેલો, નમસ્કાર મિત્રો. જે પણ મિત્રો પ્રોબેશન ઓફિસરની તૈયારી કરી રહ્યા છે એમના માટે આજે સમાજશાસ્ત્રના આપણે એમસીક્યુની ચર્ચા કરીશું. આજે આપણે સમાજશાસ્ત્ર ધોરણ 11ને જે પહેલો પાઠ છે, લેસન છે, એના એમસીક્યુની ચર્ચા કરીશું. વિડીયો થોડો લાંબો થશે તો ધીરજપૂર્વક જુઓ, વિનંતી. ઓકે, તો <clears throat> જે પહેલો જ ભાગ જે તમારો છે એ છે સમાજશાસ્ત્ર પરિચય, પહેલું જ લેસન. તો એની પહેલાં જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. આપણે એમસીક્યુ ચર્ચા કરીએ. તમે I hope તમે પહેલાં બધાએ વાંચી લીધા હશે લેસન. તો હવે જે તમે વાંચ્યું છે એને એમસીક્યુના સ્વરૂપે આપણે ચર્ચા કરી લઈએ. તો પહેલો ક્વેશ્ચન છે sociology, એટલે કે sociology શબ્દની ભાષા કયા શબ્દની, કઈ ભાષાના શબ્દ પરથી થયેલ છે, બરાબર? એટલે sociology શબ્દની ઉત્પત્તિ કયા ભાષાના શબ્દ પરથી થયેલ છે? તો sociology શબ્દની ઉત્પત્તિ લેટિન ભાષાના શબ્દ, બરાબર, સોશિયોસ તથા ગ્રીક ભાષાના શબ્દ લોગસ, બે યાદ રાખજો, સોશિયસ તથા લોગસ, બરાબર. લેટિન ભાષાનો શબ્દ છે સોશિયસ તથા ગ્રીક ભાષાનો શબ્દ છે લોગસ પરથી થયેલ છે. ઓકે, તો પહેલો ક્વેશ્ચન તમને પૂછાય એવી શક્યતા છે કે sociology શબ્દની ઉત્પત્તિ કઈ ભાષા પરથી થયેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે સમાજશાસ્ત્રનો અર્થ શું થાય છે? ઓકે, તો તમને એની વ્યાખ્યા પૂછી છે. તો પાઠમાં અલગ અલગ વિદ્યાન જે દાર્શનિકો છે એમની ભાષા, એમની વ્યાખ્યા આપેલી છે. તો આપણે અહીંયા સમાજશાસ્ત્રનો અર્થ, સામાન્ય અર્થ શું થાય છે? સમાજશાસ્ત્રનો અર્થ સંબંધિત સમાજ સાથે સંબંધિત હકીકતોનું વૈજ્ઞાનિક અધ્યયન છે, બરાબર. જેની પણ પાછળ શાસ્ત્ર લાગે એટલે એનું અધ્યયન આપણે સમજી લેવાનું, એક વૈજ્ઞાનિક એનું અધ્યયન. રાજ્યશાસ્ત્ર એટલે જે પોલિટિકલ ઇસ્યુ હોય એનું વૈજ્ઞાનિક અધ્યયન. તો અહીંયા સમાજશાસ્ત્ર એટલે સમાજશાસ્ત્ર સંબંધિત વિષયોનું, હકીકતોનું વૈજ્ઞાનિક અધ્યયન, બરાબર. સમાજશાસ્ત્ર કેવું વિજ્ઞાન છે એ પ્રશ્ન પૂછાય તમને. તો સમાજશાસ્ત્ર એક સામાજિક વિજ્ઞાન છે. કેવું વિજ્ઞાન છે? સમાજશાસ્ત્ર એક સામાજિક વિજ્ઞાન છે. ઓકે, ત્યાર પછીનો ક્વેશ્ચન છે સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્રબિંદુ શું છે? તો સમાજશાસ્ત્રના અભ્યાસનું જે કેન્દ્રબિંદુ છે એ માનવ જીવન છે. ઓબ્વિયસલી માણસ સમાજની અંદર રહે છે, તો જે માણસનો સમાજ છે, બરાબર, એ સમાજ જીવનનું જ આપણે અધ્યયન કરીએ તો પહેલાં આપણે માનવ જીવનનું અધ્યયન કરવું જરૂરી છે. ઓકે, તો સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્રબિંદુ ખાલી જગ્યા છે એવું તમને પ્રશ્ન પૂછાય તો માનવ જીવનનું સમાજ જીવન છે. ઓકે, માનવનું સમાજ જીવન છે. સમાજશાસ્ત્ર સમૂહમાં કોના વર્તનનો અભ્યાસ કરવામાં આવે છે? તો કિમ્બોલ યંગ જે દાર્શનિક છે એમની વ્યાખ્યા પ્રમાણે સમાજશાસ્ત્ર સમૂહમાં કોનો અભ્યાસ કરવામાં આવે છે? માનવના વર્તનનો અભ્યાસ કરવામાં આવે છે. ઓકે, માણસને લગતું શાસ્ત્ર છે, માણસને જે સમાજ નિર્મિત છે, સમાજનો અભ્યાસ છે, તેમાં માણસ કેવી રીતે વર્તન કરે છે એનો અભ્યાસ કરવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે સમાજશાસ્ત્ર માનવ જીવનના કયા કયા પાસાનો અભ્યાસ કરે છે? તો યંગ અને મેકની વ્યાખ્યા છે, બરાબર. તો સમાજશાસ્ત્ર માનવ જીવનના સામાજિક પાયાનો અભ્યાસ કરે છે, એટલે જ તો એને સમાજશાસ્ત્ર કહે છે. કેવા પાયાનો? સામાજિક પાયાનો. જે આર્થિક પાયાનો અભ્યાસ કરે એને અર્થશાસ્ત્ર કહેવાય, તમને ખબર પડી એવી રીતે.
એમ એમ જોન્સનની સમાજશાસ્ત્રની વ્યાખ્યા શું છે? તો આ ખૂબ જ મહત્ત્વની વ્યાખ્યા છે કે એમ એમ જોન્સન શું કહે છે? સમાજશાસ્ત્ર સામાજિક જૂથો, તેના આંતરિક સ્વરૂપ તથા ટકાવી રાખતી અને પરિવર્તન લાવતી પ્રક્રિયાઓ અને જૂથો વચ્ચેનો સંબંધ છે. બરાબર? તો આ વ્યાખ્યાઓ તમારે ખાસ મોઢે કરવી, એમ એમ જોન્સનની વ્યાખ્યા. સમાજશાસ્ત્ર વિષય ઉદ્ભવને કેટલા વર્ષ થયા છે? તો આશરે લગભગ 175 વર્ષ થયા છે. બરાબર? 175 વર્ષ જ થયા છે. આપણે ભારતમાં તો 1914થી જ એને ભણાવવાની શરૂઆત થઈ હતી. ઓકે, સમાજ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે પ્રશ્ન નંબર 7, સમાજના અભ્યાસની પરંપરા કયા લેખકોના લખાણથી થઈ હતી? તો જે એરિસ્ટોટલ અને પ્લેટો જે છે, બરાબર, જે મહાન તત્વચિંતકો કહેવાય છે, દાર્શનિકો કહેવાય છે, તો એમણે જે લખાણો શરૂ કર્યા, લખવાની શરૂઆત કરી, એમના લખાણોથી સમાજના અભ્યાસની પરંપરાની શરૂઆત થઈ. બરાબર? સામાજિક પરિવર્તનનો ખ્યાલ કોણે રજૂ કર્યો હતો? તો ઇબ્ન ખાલુદ કરીને જે છે, બરાબર, ઇબ્ન ખાલુદ કરીને જે દાર્શનિક છે એમણે રજૂ કર્યો હતો. ત્યાર પછીનો નવમો ક્વેશ્ચન છે, સામાજિક વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ ક્યાં થયો હતો? મીન્સ કયા જગ્યાએ થયો હતો? તો પશ્ચિમ યુરોપમાં એનો ઉદ્ભવ થયો હતો. તમને ખબર છે કે યુરોપ એવી કન્ટ્રી, એવો વિસ્તાર છે કે નવજાગરણ શરૂ થયું હતું. તો નવજાગરણને લીધે તત્વચિંતકોનો વિકાસ થયો. તત્વચિંતકોએ જુદા જુદા પાસા પર વિચારવાનું શરૂ કર્યું. એમાં સૌથી મહત્ત્વનું પાસું માણસના જીવન હતું. માણસ સમાજમાં કેવી રીતે રહે છે, કેવી રીતે વર્તન કરે છે, એનો અભ્યાસ કરવાની શરૂઆત થઈ. બરાબર? એટલે સામાજિક વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ પશ્ચિમ યુરોપમાં થયો હતો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સમાજને સૌ પ્રથમ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજવાનો પ્રયાસ કોણે કર્યો? તો સમાજને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવીને સમજવાનો પ્રયાસ કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? તો ફ્રાન્સના દાર્શનિક ઓગસ્ટ કાંતે, અહીંયા ઓગસ્ટ લખજો, ઓગસ્ટ કાંતે કરીને છે, બરાબર, કાંતે કરીને મહાન દાર્શનિક છે ફ્રાન્સના. તો એમણે સામાજિક પાસાઓનો અભ્યાસ કર્યો અને એક પણ એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજાવવાનો પ્રયાસ કર્યો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે મિત્રો 11મો, પોઝિટિવ ફિલોસોફી અને પોઝિટિવ પોલિટી પુસ્તકના લેખક કોણ છે? એક પુસ્તક છે જેમાં આપણને પોલિટી અને ફિલોસોફી વચ્ચેનું અંતર બતાવ્યું છે, તો એ પણ એના લેખક પણ ઓગસ્ટ કાંતે છે. ઓકે, ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સમાજશાસ્ત્ર વિષયને પહેલાં કયું નામ આપવામાં આવ્યું હતું? તો પહેલાં આને વિચિત્ર નામ આપવામાં આવ્યું હતું, બરાબર, એવું કે આપણને ઉચ્ચારણમાં પણ તકલીફ પડે અને સમજવામાં પણ તકલીફ પડે. તો નામ શું હતું? સામાજિક ભૌતિક શાસ્ત્ર, બરાબર. કોણે આપ્યું હતું? ઓગસ્ટ કાંતે સૌ પ્રથમ એનું એવું નામ આપ્યું હતું કે એક સામાજિક ભૌતિક શાસ્ત્ર છે, બરાબર, પરંતુ પાછળથી એનું નામ સમાજશાસ્ત્ર કરવામાં આવ્યું. ઓગસ્ટ કાંત દ્વારા કયા ત્રણ સ્તર પર સામાજિક વ્યવસ્થાનું વર્ગીકરણ કરવામાં આવ્યું? તો સમાજને અભ્યાસ કરવા માટે, એને સરળતાથી અભ્યાસ કરવા માટે એને સ્તર વાઇઝ વર્ગીકરણ કરવામાં આવે છે. કોઈપણ વિષય તમે જોજો, સરળતાથી સમજવો હોય તો એને સ્તર વાઇઝ અથવા કેટેગરી વાઇઝ વિભાજિત કરીએ તો સરળતાથી સમજાય. તો ત્રણ સ્તર કયા હતા? એક ધાર્મિક સ્તર હતું, એક આધિભૌતિક સ્તર હતું અને એક પ્રત્યક્ષ સ્તર હતું. ઓકે, આધિભૌતિક, ધાર્મિક અને પ્રત્યક્ષ સ્તરે એમણે સમજવાનો પ્રયાસ કર્યો. કયા દાર્શનિકે સમાજશાસ્ત્રને સામાજિક વ્યવસ્થા તથા સામાજિક પ્રગતિના સિદ્ધાંતો અને નિયમો અભ્યાસ કરનાર વિજ્ઞાન તરીકે ઓળખાવી છે? તો કયા દાર્શનિકે એવું કહ્યું કે સમાજશાસ્ત્ર એ સામાજિક વ્યવસ્થા તથા સામાજિક પ્રગતિના સિદ્ધાંતો અને નિયમોનો અભ્યાસ કરનારું વિજ્ઞાન છે? તો એ પણ ઓગસ્ટ કાન્ટે કહ્યું હતું.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સમાજશાસ્ત્ર સામાજિક જીવન જીવવાની કળા છે એવું કોણે કહ્યું? તો ઇમાઇલ દુર્ખીમે કહ્યું કે સમાજશાસ્ત્ર કશું જ નથી પણ એક સામાજિક જીવન જીવવાની કળા છે, બરાબર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, The Rules of Sociology Method એક પુસ્તક છે, The Rules of Sociological Method કોણે લખ્યું છે? તો ઇમાઇલ દુર્ખીમ નામના દાર્શનિકે The Rules of Sociological Method. તમે જો આ બધા પુસ્તકો તમને મેચ કરવાના પૂછાશે. ઓકે, પછીનો ક્વેશ્ચન છે, The Study of Sociology and the Principle of Sociology બે પુસ્તકો છે, તેના લેખક કોણ છે? તો બ્રિટનના સમાજશાસ્ત્રી, મહાન સમાજશાસ્ત્રી જેને ગણવામાં આવે છે એવા હર્બર્ટ સ્પેન્સર છે. ઓકે, તો હર્બર્ટ સ્પેન્સરની સામે તમને ટીક કરવાનું આવે તો the study of sociology હોય અથવા તો પ્રિન્સિપલ ઓફ sociology, બંનેમાંથી કોઈ પણ એક હોઈ શકે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, બ્રિટિશ સમાજશાસ્ત્રી હર્બર્ટ સ્પેન્સરે સમાજની તુલના કોની સાથે કરેલ છે? તો સમાજની તુલના એક જીવંત દેહ, એક જીવંત શરીર સાથે કરેલી છે. તમને પૂછાય કે જીવંત સમાજની તુલના જીવંત દેહ સાથે કયા સમાજશાસ્ત્રીએ કરી છે એમ પણ પૂછી શકે, તો બ્રિટિશ સમાજશાસ્ત્રી હર્બર્ટ સ્પેન્સરે. ઓકે, ગુજરાતના કયા ક્રાંતિવીર બ્રિટિશ સમાજશાસ્ત્રી હર્બર્ટ સ્પેન્સરના પ્રભાવ હેઠળ આવ્યા હતા? તો સામાજિક આપણા જે સોરી જે આપણા ક્રાંતિકારી હતા શ્યામજી કૃષ્ણ વર્માજી. ઓકે, શ્યામજી કૃષ્ણ વર્માજી જે વખતે ત્યાં રહેતા હતા, બરાબર, તો એ બ્રિટિશમાં રહેતા હતા અને ત્યાંથી ક્રાંતિકારી ગતિવિધિઓ ચલાવતા, તમને આઈડિયા હશે. તે વખતે આમના સંપર્કમાં આવ્યા હર્બર્ટ સ્પેન્સરના અને એમના પ્રભાવ હેઠળ આવ્યા. એમને એક સ્કોલરશીપની પણ જાહેરાત કરી હતી. એ પ્રશ્નમાં આપણે આગળ જોઈએ તો ગુજરાતના કયા ક્રાંતિવીરે હર્બર્ટ સ્પેન્સર ઇન્ડિયન ફેલોશિપ જાહેર કરી હતી? તો શ્યામજી કૃષ્ણ વર્માજીએ. ઓકે, શ્યામજી કૃષ્ણ વર્માજીએ કે જે હર્બર્ટ સ્પેન્સરના સંપર્કમાં આવ્યા, પછી એમના પ્રભાવમાં આવ્યા અને એમણે એની શરૂઆત કરી હતી. કઈ? તો હર્બર્ટ સ્પેન્સર ઇન્ડિયન ફેલોશિપ, બરાબર, ની જાહેરાત કરી હતી. કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટો અને the Das capital કોની પુસ્તક છે? તો આ બે ફેમસ પુસ્તકો છે, ખબર છે. જર્મનીના વિદ્વાન જે છે કાર્લ માર્ક્સ, ઓકે, જેમને માર્ક્સવાદનો નિયમ આપ્યો એવું કહેવામાં આવે છે, બરાબર. માર્ક્સવાદના પ્રણેતા જેને કહેવામાં આવે છે, પિતા જેને કહેવામાં આવે છે, એ જર્મનીના કાર્લ માર્ક્સે આપ્યો હતો. પ્રશ્ન છે ત્યાર પછીનો 20મો, સમાજનો આજ સુધીનો ઇતિહાસ વર્ગ સંઘર્ષનો ઇતિહાસ છે આવું કથન કોનું છે? તો આ કથન પણ કાર્લ માર્ક્સનું છે. કાર્લ માર્ક્સ એવું કહે છે કે સમાજનો ઇતિહાસ બે વર્ગ સંઘર્ષ એટલે કે અમીર અને ગરીબ, પીડિત અને શોષક વચ્ચેનો સંઘર્ષનો ઇતિહાસ છે. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન છે, કોના મત મુજબ સમાજશાસ્ત્રનો મુખ્ય અભ્યાસ વસ્તુ સામાજિક ક્રિયા છે? એવું કોણ કહે છે કે સમાજશાસ્ત્રનું મુખ્ય જે વિષય વસ્તુ અથવા શું છે, સામાજિક ક્રિયા છે? તો એ મેક્સ વેબરે, જર્મનીના જે મેક્સ વેબરે એવું કહ્યું કે ભાઈ સમાજશાસ્ત્રનું મુખ્ય અભ્યાસ વસ્તુ અથવા મુખ્ય અભ્યાસ બિંદુ પર કહી શકાય એ સામાજિક ક્રિયાઓ છે, મનુષ્ય દ્વારા અપનાવવામાં આવતી. ઓકે, ત્યાર પછીનો ક્વેશ્ચન છે, કોણે સમાજશાસ્ત્રને સામાજિક ક્રિયાની અર્થપૂર્ણ સમજ આપતા શાસ્ત્ર તરીકે ઓળખાવે છે? આ બધી વ્યાખ્યાઓ છે તમારે યાદ રાખવાની, તમને મિસમેચ કરવામાં પૂછાશે, સોરી મેચ કરવામાં પૂછાશે તો ખાલી જગ્યામાં પણ પૂછાશે. તો સમાજશાસ્ત્રને સામાજિક ક્રિયાની અર્થપૂર્ણ સમજ આપતા શાસ્ત્ર તરીકે કોણે ઓળખાવી? તો જર્મનીના મેક્સ વેબરે.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે 23 નંબરનો, સમાજશાસ્ત્રનું સૌ પ્રથમ અધ્યયન અને અધ્યાપન ક્યાં શરૂ થયું હતું? તમને ખબર છે, પશ્ચિમ યુરોપમાં એનો વિકાસ થયો હતો, પરંતુ જ્યારે એને ભણાવવાની વાત આવી તો કયા યુનિવર્સિટીમાંથી ભણાવવાનું છે? તો 1876માં અમેરિકાના યેલ વિશ્વવિદ્યાલયમાં વિલિયમ ગ્રેહામ સ્મનરના પ્રયાસોથી. યાદ રાખજો, વિલિયમ ગ્રેહામ સ્મનરના પ્રયાસોથી એને ભણાવવાની શરૂઆત થઈ. અને ભારતમાં પણ, બરાબર, 1914માં થઈ. તો ભારતમાં સૌ પ્રથમ સમાજશાસ્ત્રનું અધ્યયન અને અધ્યાપન કાર્ય ક્યાં શરૂ થયું? તો 1914માં સૌપ્રથમ મુંબઈ વિશ્વવિદ્યાલયમાં અનુસ્નાતક કક્ષાએ. કોના પ્રયાસોથી? પેટ્રિક ગિડ્સના અધ્યક્ષ પદે, એટલે એમના સહાયથી. અને ત્યાર પછી 1917માં, બરાબર, કોલકાતા વિશ્વવિદ્યાલયમાં થયું વિજેન્દ્રનાથ અથવા વિજેન્દ્રનાથ શીલના સહાયથી. ઓકે, તો યાદ રાખજો કે ભારતમાં 1914માં મુંબઈ વિશ્વવિદ્યાલયમાં અને વિશ્વમાં સૌપ્રથમ હોય તો વિશ્વમાં સૌપ્રથમ ક્યાં થયું હતું? તો વિશ્વમાં સૌપ્રથમ 1914માં યેલ યુનિવર્સિટીમાં, ઓકે, અમેરિકા. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સને 1952માં સ્થપાયેલ ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટી કોની પ્રેરણાથી સ્થપાયેલ છે? તેની સ્થાપનામાં કોનો મહત્ત્વનો ફાળો છે એવું પૂછવા માંગે છે. તો સૌથી મહત્ત્વનો ફાળો ડૉક્ટર ગોવિંદ સદાશિવ ધુર્ય. કોણ હતા? તો મોટા સમાજશાસ્ત્રી, સમાજચિંતક હતા. સોશિયોલોજીકલ બુલેટિનના મુખ્ય સંપાદક કોણ હતા? તો એ પણ ડૉક્ટર ગોવિંદ સદાશિવ ધુર્ય. તો તમને ક્વેશ્ચન પૂછાય કે ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટી અને ના સ્થાપના કરનાર અને સોશિયોલોજીકલ બુલેટિનના સંપાદક કોણ હતા, બરાબર? તો ચાર ઓપ્શન હોય, એમાંથી એક પૂછાય તો તમને ડૉક્ટર ગોવિંદ સદાશિવ ધુર્ય યાદ રાખવાનું છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ભારતમાં કઈ સંસ્થા દ્વારા સમાજશાસ્ત્રીય સંશોધનોને વેગ મળ્યો હતો? તો કઈ બે સંસ્થાઓ છે કે જેમણે સમાજશાસ્ત્રના રિસર્ચ માટે નાણાકીય મદદ કરી હતી? તો એક Indian Council of Social Science Research, જેને આઈસીએસએઆર કહેવામાં આવે છે, અને બીજું યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન, એટલે જેને યુજીસી કહેવામાં આવે છે. આ બે સંસ્થાએ ખૂબ જ મહત્ત્વનો ફાળો આપ્યો હતો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં સ્થપાયેલી કઈ સંસ્થામાં ગુજરાતમાં સર્જનાત્મક સામાજિક સંશોધનને વેગ આપી રહી છે? તો ગુજરાતમાં એવી કઈ સંસ્થા જે સ્થપાઈ છે અને એ સામાજિક સંશોધનોને વેગ આપી રહી છે? તો જો સુરત ખાતે પીઆઈ દેસાઈ, સોરી, આઈપી દેસાઈના સ્થાપેલી, યાદ રાખજો નામ, સુરત ખાતે આઈપી દેસાઈએ સ્થાપેલ સંસ્થાનું નામ છે Centre for Social Studies. Centre for Social Studies જે છે એ ગુજરાતમાં સર્જનાત્મક સામાજિક સંશોધનો માટે પ્રયાસો કરે છે. ત્યાર પછીનો 29મો ક્વેશ્ચન છે, ગુજરાતના સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર વ્યક્તિનું અથવા વ્યક્તિઓનું નામ જણાવો. તો બહુ બધા વ્યક્તિઓ છે, એમાંથી કેટલાક જે પાઠ્યપુસ્તકમાં આપે છે આપણે જોઈ લઈએ તો યુએન થુઈ, આઈપી દેસાઈ, બરાબર, એ ઉપર જોયું જેમણે સેન્ટર ફોર સોશિયલ સ્ટડીઝની સ્થાપના કરી, અક્ષયકુમાર દેસાઈ, નીરા દેસાઈ, તારાબહેન પટેલ, એ એમ શાહ. યાદ રાખજો, કોઈ પણ એક બે તમને પૂછાય, યાદ રાખવાનું.
સમાજશાસ્ત્રના વિષય વસ્તુમાં શેનો સમાવેશ થાય છે? તો યાદ રાખજો કે સમાજશાસ્ત્રના વિષય વસ્તુમાં સામાજિક જીવનના મૂળભૂત એકમો, પાયાની સામાજિક સંસ્થાઓ, પ્રક્રિયાઓ અને સમસ્યાઓનો સમાવેશ. તો મૂળભૂત એકમો, સામાજિક સંસ્થાઓ, પ્રક્રિયાઓ અને સામાજિક સમસ્યાઓનો સમાવેશ થાય છે. સમાજ શાખાઓ જણાવો. ઓકે, તો આપણો લગભગ છેલ્લો ક્વેશ્ચન છે. તો એક અંદાજ મુજબ સમાજશાસ્ત્રની 50થી વધુ શાખાઓ છે. એટલે માનવ જીવનના જેટલી પણ બાબતો સ્પર્શે છે બધી સમાજશાસ્ત્રની સાથે સંકળાયેલી છે. જેમ કે ગ્રામીણ સમાજશાસ્ત્ર, નગરનું સમાજશાસ્ત્ર અલગ હોય, કુટુંબનું પણ સમાજશાસ્ત્ર અલગ હોય, શિક્ષણનું અલગ હોય, પ્રાદેશિક સમાજશાસ્ત્ર અલગ હોય, આ બધા એના લેયર છે. ઉદ્યોગોનું અલગ હોય, જ્ઞાનનું સમાજનું હોય, તબીબી સમાજશાસ્ત્ર અલગ હોય, સામાજિક માનવશાસ્ત્ર અલગ હોય, સામાજિક લક્ષણ મનોવિજ્ઞાન હોય, ધર્મનું સમાજશાસ્ત્ર અલગ હોય છે, સ્ત્રીઓનું અલગ હોય છે, સાહિત્યનું પણ અલગ હોય છે, વિકાસનું પણ એક અલગ સમાજશાસ્ત્ર હોય છે, યુવાનોનું પણ એક અલગ સમાજશાસ્ત્ર હોય છે, કાનૂની સમાજશાસ્ત્ર અલગ હોય છે. આમ સમાજશાસ્ત્રના વિકાસમાં આ તમામ શાખાઓનું વિશિષ્ટ યોગદાન રહેલું છે. તો આ હતા આપણા જે મહત્ત્વના 35 જેવા ક્વેશ્ચન્સ જે આપણે ચેપ્ટર 1માંથી લીધા છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ચેપ્ટર 2ના લઈને આવીશું. તો એ પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે તથા તમારો સહયોગ આપે. ફરીથી મળીએ. એ પહેલાં તમે ચેપ્ટર 2 વાંચી લેજો, એટલે તમે જ્યારે આ એમસીક્યુથી ગો થ્રુ થાવ તો તમને આઈડિયા આવે, બરાબર? તો ફરીથી મળીએ, ત્યાં સુધી thank you very much. ફરી મળીએ. જય હિન્દ, જય ભારત.